નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના ગણિત વિષયના પ્રકરણ નંબર છ ઘન અને ઘનમૂળ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જોઈએ, અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, ત્રેવીસનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય છે, બી સાત. નંબર બે, આપેલ સંખ્યાઓ પૈકી કઈ સંખ્યા પૂર્ણ ઘન છે? બી બસો સોળ. નંબર ત્રણ, આપેલ પૈકી કઈ સંખ્યા પૂર્ણ ઘન નથી? તો જવાબ આવશે પાંચસો સડસઠ. નંબર ચાર, વર્ગમૂળમાં હજાર ત્રણનો વર્ગમૂળ બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે એ દસ. નંબર પાંચ, જો એમ અને એનનું ઘનમૂળ હોય તો એન બરાબર ખાલી જગ્યા, જવાબ આવશે એમનો ઘન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. નંબર છ, સોનો ઘન કરતાં મળતી સંખ્યામાં ખાલી જગ્યા શૂન્ય હોય છ. નંબર સાત, ઝીરો પોઈન્ટ ત્રણનો ઘન કરતાં ખાલી જગ્યા મળે ઝીરો પોઈન્ટ ઝીરો સત્યાવીસ. નંબર આઠ, નવને નાનામાં નાની પૂર્ણ સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા બને ત્રણ. નંબર નવ, એક અને હજાર વચ્ચે કુલ ખાલી જગ્યા પૂર્ણ ઘન સંખ્યાઓ છે આઠ. નંબર દસ, એક એમ ઘન બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર ઘન, તો દસ લાખ. ત્યાર પછી નંબર અગિયાર, આડત્રીસનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા છે બે. નંબર બાર, એક પોઈન્ટ બેનો ઘન બરાબર એક પોઈન્ટ સાતસો અઠ્યાવીસ. નંબર તેર, અયુગ્મ સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યા ખાલી જગ્યા હોય અયુગ્મ. નંબર ચૌદ, બોતેરને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતા મળતી સંખ્યા પૂર્ણ ઘન બને નવ. નંબર પંદર, એકમનો અંક સાત હોય તેવી સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય ત્રણ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નંબર સોળ, એક અને સો વચ્ચે પાંચ પૂર્ણ ઘન સંખ્યાઓ છે, ખોટું. નંબર સત્તર, અયુગ્મ સંખ્યાનો ઘન અયુગ્મ સંખ્યા હોય તો જવાબ આવશે ખરું. નંબર અઢાર, આઠનું ઘનમૂળ ભાંગ્યા બે અને માઇનસ બે છે, ખોટું. નંબર ઓગણીસ, ઘનમૂળમાં આઠ વત્તા સત્યાવીસ બરાબર ઘનમૂળમાં આઠ વત્તા ઘનમૂળમાં સત્યાવીસ, તો જવાબ આવશે ખોટું. નંબર વીસ, ઋણ પૂર્ણાંક સંખ્યાનું ઘનમૂળ શક્ય નથી, જવાબ આવશે ખરું.
પ્રશ્ન નંબર ચાર, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. નંબર એકવીસ, અવિભાજ્ય અવિ અવયવીકરણની રીતે ચકાસો કે આપેલ પૈકી કઈ સંખ્યાઓ પૂર્ણ ઘન છે. તો જોઈએ એકસો અઠ્યાવીસ અને આઠ, તો અહીં તમને તેમની ગણતરી આપેલી છે તો કે પૂર્ણ ઘન નથી. ત્યાર પછી છે ત્રણસો ને તેતાલીસ, તો તે પૂર્ણ ઘન છે. ત્યાર પછી સી છે સાતસો ને ઓગણત્રીસ, તો તેમનો જવાબ આવશે પૂર્ણ ઘન છે. ત્યાર પછી છે ડી તેરસો એકત્રીસ, તો તે પણનો જવાબ પણ આવશે પૂર્ણ ઘન છે. નંબર બાવીસ, અવિભાજ્ય અવયવીકરણની રીતે ઘનમૂળ શોધો. એ પાંચસો ને બાર, તો અહીં તમને ઘનમૂળ શોધી અને બતાવેલું છે, તો આપણો અહીં જવાબ આવશે આઠ, ગણતરી કરી અને આપેલ છે. ત્યાર પછી બી એકવીસો સત્તાણું, તો તેમનો પણ અહીં ગણતરી કરી અને આપણો જવાબ આવશે તેર. ત્યાર પછી ત્રેવીસ, શું સત્તાણું વીસ પૂર્ણઘન સંખ્યા છે? જો ના તો એવી નાનામાં નાની સંખ્યા શોધો જેના વડે સત્તાણું વીસને ભાગવાથી પૂર્ણઘન સંખ્યા મળે. તો અહીં આપણો જવાબ ગણતરી કરી અને આપેલો છે, તો જવાબ આવશે પિસ્તાલીસ વડે ભાગવાથી પૂર્ણ ઘન બન થશે. નંબર ચોવીસ, પાંચસો બાર ઘન સેમી ઘનફળ ધરાવતા સમઘનની બાજુની લંબાઈ શોધો. તો અહીં આપણો લંબાઈ એટલે કે જવાબ આવશે આઠ સેમી. ત્યાર પછી નંબર છે પચીસ, બે પૂર્ણ ઘન સંખ્યાનો તફાવત એકસો નેવ્યાસી છે. બંને પૈકી નાની સંખ્યાનું ઘનમૂળ ત્રણ હોય તો મોટી સંખ્યાનું ઘનમૂળ શોધો. તો તેમને પણ અહીં ગણતરી કરી અને આપણો જવાબ આવશે કે મોટી સંખ્યાનું ઘનમૂળ આપણને જવાબ મળશે છ. નંબર છવ્વીસ, કિંમત શોધો. અહીં તમારે આ કિંમત શોધવાની છે. નંબર સત્યાવીસ, તેમાં સાદુરૂપ આપો. તેની અંદર તમારે આ રીતના ગણતરી કરી અને સાદુરૂપ લખવાનું રહેશે. ત્યાર પછી છે નંબર અઠ્યાવીસ, ઘનમૂળમાં કૌંસમાં માઇનસ બેના છેદમાં ત્રણ આખાનો ઘનની કિંમત શું મળે? તો જવાબ આવશે ડી. નંબર ઓગણત્રીસ, પાંચસો બાર એ કઈ સંખ્યાના વર્ગમૂળનો ઘન છે? ચોસઠ. નંબર ત્રીસ, સાદુરૂપ આપી કિંમત શોધો. અહીં સાદુરૂપ આપી અને આપણે ગણતરી કરી અને આ રીતના જવાબ લખવાનો છે. નંબર એકત્રીસ, એક સમઘનનું ઘનફળ એકવીસો સત્તાણું સેમી ઘન છે તો તે ઘનના દરેક ફલન એટલે કે બાજુનું ક્ષેત્રફળ શોધો. તો અહીં આવશે એકસો ને ઓગણસિત્તેર સેમી સ્ક્વેર. નંબર બત્રીસ, અઠ્યાવીસનો ઘન કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક કયો હશે? બે. નંબર તેત્રીસ, પ્રથમ ચાર પ્રાકૃતિક સંખ્યાઓના ઘનનો સરવાળો કેટલો મળે? તો જવાબ આવશે સો. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. નંબર એક, એક્સના ઘનમૂળને સંકેતમાં ખાલી જગ્યા અથવા ખાલી જગ્યા વડે દર્શાવી શકાય. તો ઘનમૂળમાં એક્સ અને એક્સ એકના છેદમાં એક્સનો ઘન.
નંબર બે, બોતેરને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા મળે ત્રણ. પ્રશ્ન નંબર બે, આપેલ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. નંબર ત્રણ, ઝીરો પોઈન્ટ ચારની ઘન કરતાં ઝીરો પોઈન્ટ ઝીરો ચોસઠ મળે ખરું. નંબર ચાર, આઠ હજારનું ઘનમૂળ બસો થાય ખોટું. નંબર પાંચ, કોઈ સંખ્યાનો એકમનો અંક સાત હોય તો તે સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ત્રણ હોય ખરું. પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. નંબર છ, ત્રણના પ્રથમ ત્રણ અવયવીઓના ઘન લખો, તો તેમનો જવાબ અહીં તમને આપેલ છે. નંબર સાત, છત્રીસોને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા બને, તો તેમની પણ ગણતરી કરી અને તેમનો જવાબ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર આઠ, પંદરમી લંબાઈ પંદર મીટર લંબાઈ ધરાવતા સમઘનનું ઘનફળ શોધો. અહીં તમને ઘનફળ શોધી અને તેમનો જવાબ આપેલ છે. ત્યાર પછી છે નંબર નવ, સાદું રૂપ આપો, તો સાદું રૂપ પણ અહીં તમને ગણતરી કરી અને આપેલ છે. નંબર દસ, પાંત્રીસ હજાર ત્રણ લાખ સત્તાવન હજાર નવસો ને અગિયારનું ઘનમૂળ શોધો. અહીં ઘનમૂળ શોધી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.